મારું નામ રબારી ચાહનાબેન નટવરભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય એક ભારત શ્રેષ્ઠ ભારત. વિવિધતામાં વિવિધતામાં એકતા એ ભારતની ઓળખાણ છે, એટલે ભારત એ ભારત વિશ્વમાં શ્રેષ્ઠ ભારત વિશ્વમાં શ્રેષ્ઠ છે. વિવિધતામાં એકતા હોવાના કારણે જ આપણો દેશ મુગલોથી લઈને અંગ્રેજો સુધીના શાસનમાંથી મુક્ત થવામાં સફળ થયો છે મુક્ત થવામાં સફળ થયો છે. એ ભારતની આઝાદીના સમયે બધા જ નાગરિકો એક થઈને સંઘર્ષ કરીને વિજય થયા હતા વિજય થયા હતા. આ એકતાનું મોટું ઉદાહરણ છે. ભારતમાં જુદી જુદી જાતિ, ધર્મ અને જાતિ, ધર્મ, પહેરવેશ, ભાષા અને સાંસ્કૃતિક રીત રિવાજો છે સંસ્કૃ અને રીત રિવાજો છે, જે એકતાને આગળ વધારવામાં એકતાને આગળ વધારવા માટે દેશની રાષ્ટ્રીય એકતા જેનું સૂત્ર છે તેવા સરદાર વલ્લભભાઈ પટેલના દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણનો પાયો નાખવાની સાથે સાથે બધા જ રાજ્યોને બધા જ રાજ્યોને સંસ્કૃતિ સમજાવવા અને એકબીજા સાથે સાથે સંબંધોને મજબૂત બનાવવા અને સંબંધોને મજબૂત બનાવવા પ્રયત્નથી શ્રી નરેન્દ્ર મોદીજીની સરકારે એક ભારત શ્રેષ્ઠ ભારતની એક ભારત શ્રેષ્ઠ ભારતની શરૂઆત કરી. જય હિન્દ, જય ભારત. અસ્તુ.